નમસ્કાર હું છું હિનાને બેઠકની બારખડીમાં આજે આપણે વાત કરીશું ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંની એક બનાસકાંઠા લોકસભા બેઠકની આ બેઠકની જો વાત કરીએ તો આ વખતે આ બેઠક ઉપર ચૂંટણી ખૂબ જ રોમાંચક રહેવાની છે રસપ્રદ રહેવાની છે એટલા માટે કારણ કે આ એક જ બેઠક એવી છે કે જ્યાંથી મહિલા ઉમેદવાર છે ને બંને પક્ષ તરફથી મહિલા ઉમેદવારને ઉભા રાખવામાં આવ્યા છે ખાસ જો આ બેઠકની વાત કરીએ તો આ બેઠકમાં જ્ઞાતિગત સમીકરણ પણ ખૂબ જ જોવા મળતું હોય છે એક તરફ ચૌધરી સમાજ છે તો બીજી તરફ ઠાકોર સમાજનું પ્રભુત્વ આ બેઠક ઉપર રહેતું હોય છે પણ હા ઇતિહાસની જો વાત કરીએ તો સત્તા પરિવર્તન સતત થતું રહ્યું છે કારણ કે જ્ઞાતિગત સમીકરણમાં અન્ય જે જ્ઞાતિઓ છે ઠાકોર અને ચૌધરી સમાજ સિવાયની જે અન્ય અન્ય જ્ઞાતિઓ છે તે પણ ચૂંટણીમાં નિર્ણાયક સાબિત થતી રહે છે અને એટલા માટે જ આપણે છેલ્લા કેટલાય વર્ષોની જો વાત કરીએ આપણે આગળ વાત કરીશું પરંતુ અહીંયા સતત સત્તા પરિવર્તન થતું રહ્યું છે લોકસભાની આ એક એવી બેઠક છે કે જ્યાં બે મહિલાઓ ઉમેદવાર ઉતરશે આ બંને મહિલા કોણ છે તેની આપણે વાત કરી લઈએ અને આ આખું આપણે સ્ટુડિયોમાં ગ્રાફિક્સના રીતે આપણે જોઈશું કે આ બે મહિલા કોણ છે આ બંને મહિલાની વાત કરીએ તો ભાજપમાંથી ડૉક્ટર રેખાબેન ચૌધરીને ઉતારવામાં આવે છે જે ખૂબ જ શિક્ષિત માનવામાં આવે છે અને બીજી તરફ આપણે કોંગ્રેસમાંથી વાત કરીએ તો કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવે છે ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજ ઉપર ખૂબ જ પ્રભુત્વ છે રેખાબેન ચૌધરી સમાજમાંથી આવે છે એટલે આ વખતે જોઈએ કે ભાજપ અને કોંગ્રેસે જે બંને જ્ઞાતિઓ આપણે બનાસકાંઠામાં જોવા મળે છે ઠાકોર અને ચૌધરી સમાજનું ખૂબ પ્રભુત્વ રહ્યું છે એટલે આ બંને જ્ઞાતિમાંથી જ એક એક ઉમેદવાર ઉતારવામાં આવે છે અને આ વખતે બંને મહિલા ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે આગળ આપણે ઇતિહાસ અને તાસીરને સમજીએ એટલે ભૂતકાળની થોડી આપણે વાત કરી લઈએ પ્રથમ વખત બે મહિલા ટક્કર આ બેઠક ઉપર થશે લોકસભા બેઠક છે ગુજરાતની પણ હવે તો આપણે જોઈએ એ પ્રમાણે ખેલ પછી પચીસ લોકસભા બેઠક રહી ગઈ છે અને આ પચીસ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામશે એમાંની બનાસકાંઠા એક બેઠક એવી છે કે જ્યાં પ્રથમવાર બે મહિલાને બે મહિલા ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે અને આ બે મહિલા વચ્ચે ચૂંટણીનો જંગ જામશે આગળ આપણે વાત કરીએ તો છેલ્લી બે ટમમાં ભાજપના પરબતભાઈ જીતતા આવ્યા છે પરબતભાઈ પટેલ ચૂંટાતા આવ્યા છે છેલ્લી બે ટર્મની આપણે વાત કરીએ તો પરબતભાઈ જે ભાજપમાંથી ઉમેદવાર હતા તે સતત ચૂંટાતા આવ્યા છે પરંતુ આ વખતે ભાજપે થોડો મૂળ બદલી નાખ્યો છે અને રેખાબેનને ઉતારી દીધા છે ચૂંટણી મેદાનમાં જોકે તેમને રાજકારણનો એટલો અનુભવ નથી પણ એવો કહેવાય છે કે શંકર ચૌધરીના નજીકના માનવામાં આવે છે અને એટલા માટે જ તેમણે ત્યાં બેઠક ઉપર ઉતારવામાં આવે છે ગલબાભાઈના પૌત્રી પણ માનવામાં આવે છે એટલે એમને એ રીતના અનુભવ હોઈ શકે ઓગણીસ ચૂંટણીમાંથી દસ વખત તો કોંગ્રેસ આ ચૂંટણી જીતી છે આમ જોવા જઈએ તો બનાસકાંઠા એ કોંગ્રેસનું ઘડ માનવામાં આવે છે એટલે કે કોંગ્રેસ દસ વાર ઓગણીસ વાર માંથી દસ વાર કોંગ્રેસ અહીંયા વિજય થઈ છે આગળ આપણે વાત કરીએ તો છ વખત ભાજપ જ્યારે ત્રણ વાર અન્ય પક્ષોની જીત થઈ છે

આ સ્લોગન ગેનીબેન માટે ફરતું થયું છે તો બીજી તરફ રેખાબેન છે એને લોકો દીકરી માને છે અને લોકો એમ પણ કહેતા છે કે બનાસની દીકરીને વોટ આપો અને જીતાડો તો આ બનાસકાંઠાનો જે વિકાસ થવાનો છે કે જે પણ ડેવલપમેન્ટની વાતો હોય છે જે મોદી સરકાર તરફથી કહેવામાં આવતી હોય છે એની આખી વાત થતી રહી છે

સ્થાપક ગલબાભાઈના પૌત્રી જેમ આપણે આગળ વાત કરી કે ગલબાભાઈના પૌત્રી છે રેખાબેન પણ આમ જોવા તો એ રાજકારણનો એમનો કોઈ અનુભવ નથી શિક્ષણ ક્ષેત્રે એ ખૂબ સારો અનુભવ ધરાવે છે વિદ્યાર્થીઓને તે ભણાવે છે પરંતુ અત્યારે જોબ છોડીને રાજકારણમાં જંપલાવ્યું છે ને આ વખતે તે પ્રથમ વાર લડી રહ્યા છે રેખાબેન ચૌધરીએ પોતાને બનાસકાંઠાની દીકરી ગણાવી છે અને એ રીતે જ મત માંગ્યા છે જે આપણે આગળ વાત કરી હવે આપણે આગળ વાત કરીએ જેમ બહેન અને દીકરી વચ્ચેનો આ વખતે જંગ જામવાનો છે બનાસકાંઠા ઉપર પહેલીવાર બે મહિલા ઉમેદવાર ઉતરવાના છે અને સામસામે આ જંગ થશે એટલે લોકો પણ હવે વિચારશે કે અમારે કઈ તરફ વોટ આપવા છે એક તરફ ઠાકોર સમાજ છે એક તરફ ચૌધરી સમાજમાંથી રેખાબેન છે બનાસકાંઠાનું જ્ઞાતિ ગણિત સમજીએ ઠાકોર ચૌધરી દલિત આદિવાસી અન્ય જ્ઞાતિના લોકો છે સૌથી વધારે આપણે જોઈએ તો ઠાકોર સમાજની પહેલાં આપણે વાત કરીએ તો ઠાકોર સમાજના ચાર પોઈન્ટ પચાસ લાખ છે ત્યારે ચૌધરી સમાજની સંખ્યા બે પોઈન્ટ પચાસ લાખ છે દલિત સમાજ પણ છે દલિત સમાજની વાત કરીએ તો એક પોઈન્ટ પંચોતેર લાખ છે આદિવાસી સમુદાયનો પણ અહીંયા ખાસ આપણે જોઈ શકાય છે આદિવાસી વિસ્તાર પણ છે એક પોઈન્ટ પંચોતેર લાખ છે અન્ય સમાજની વાત કરીએ તો રબારી સમાજ પણ છે એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ જ્યારે બ્રાહ્મણ એક લાખ છે મુસ્લિમ એક લાખ છે અને અન્યની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પિસ્તાલીસ લાખ વસ્તી બનાસકાંઠામાં છે એટલે જ્ઞાતિગત સમીકરણ અહીંયા જોવા મળે છે પણ સૌથી વધારે ઠાકોર સમાજનું વર્ચસ્વ રહ્યું છે જ્યારે ચૌધરી સમાજનું પણ વર્ચસ્વ રહ્યું છે આગળ આપણે વાત કરીએ છેલ્લી ટનમાં કોણ કોણ જીત્યું તેની આપણે વાત કરી લઈએ બે હજાર નવ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની વાત કરીએ તો બે હજાર નવમાં મુકેશભાઈ ગઢવી જે કોંગ્રેસમાંથી હતા તે વિજય બન્યા હતા બે હજાર ચૌદની વાત કરીએ તો છેલ્લા બે ટર્મથી આપણે જોઈએ કે બે હજાર ચૌદ ઓગણીસમાં પરબતભાઈ પટેલે પોતાની જીત નોંધાવી હતી તે ભાજપમાંથી આવતા હતા બે હજાર ચૌદમાં પરબતભાઈ પટેલ અને બે હજાર ઓગણીસમાં પણ પરબતભાઈ પટેલે અહીંયા જીત નોંધાવી હતી પણ જેમ આપણે જોઈએ કે બનાસકાંઠામાં જ્ઞાતિગત સમીકરણ એટલે અન્ય જ્ઞાતિઓ પણ છે એટલે એના કારણે સત્તા પરિવર્તન સતત થતું રહ્યું છે એટલે હવે જોવાનું રહેશે કે આ વખતે સત્તા પરિવર્તન થાય છે કે પછી ફરી એકવાર ભાજપની જીત થાય છે આપણી સાથે આ વિષય ઉપર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર છે દેવતભાઈ ત્રિવેદી આ દેવતભાઈ આપનું સ્વાગત છે થોડી વારમાં આપણી સાથે વિશ્વ રાજકીય વિશ્લેષક વિમલભાઈ વેદ પણ જોડાશે ને સહયોગી આનંદ જયસ્વાલ પણ જોડાશે વિમલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે વિમલભાઈ સૌથી પહેલાં તમને સવાલ કરીએ તમે ત્યાંનું ખૂબ જ્ઞાતિગત રાજકારણ સારી રીતે જાણતા હોશો બનાસકાંઠામાં એક તરફ આપણે જોઈએ કે આ વખતે બંને તરફ મહિલાઓ છે એક તરફ ચૌધરી સમાજમાંથી છે તો બીજી તરફ ઠાકોર સમાજમાંથી છે શું લાગે છે આ વખતનું રાજકારણ અને ગતિવિધિઓને જોતા બે હજાર ચોવીસ ની બનાસકાંઠાની સીટ ને લઈને આપનું શું કેવું છે શરૂઆત થી આપણા ચૂંટણી ની જ્યારે જાહેરાત થઈ ત્યારથી ગુજરાતમાં બધા એવું માનવતા કે ગુજરાત તો ક્લીન સ્વીપ હશે પણ ગેનીબેનની પસંદગી કરીને કોંગ્રેસે આ સીટને ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધી છે અને ગેનીબેનને પચાસ થી સાહીઠ લાખ રૂપિયાનું જે લોકફાળાનું સમર્થન પ્રાપ્ત કર્યું છે ગામે ગામ આવીને બેનનું મામેરું કરવાની જે એને વાત કરીને લોકોને એક ભાવનાત્મક અપીલ કરી છે એ અપીલના કારણથી એને બનાસકાંઠની બધા રાજકારણમાં એક ગરમાવો આવી ગયો છે અને તમે જેમ કહ્યું એમ દીકરી વર્સીસ દેવતભાઈ ગુજરાત ની રાજનીતિમાં આપણે જોઈએ કે આ વખતે છવ્વીસ માંથી હવે પચીસ બેઠકો રહી ગઈ છે પણ આ પચીસ બેઠક માંથી આ એક એવી બેઠક છે કે જ્યાં બંને પક્ષ તરફથી મહિલા ઉમેદવારને ઉતારવામાં આવે છે ખાસ બનાસકાંઠાના જ્ઞાતિગત સમીકરણની વાત કરીએ તો શું લાગે છે કારણ કે સામે ચૌધરી સમાજ છે તો આ તરફ ઠાકોર સમાજ છે બનાસકાંઠાના ઇતિહાસમાં આ નોંધપાત્ર ચૂંટણી ગણાશે જ કારણ કે બંને મહિલા ઉમેદવારો છે અને એનું એક કારણ એ પણ છે કે બનાસકાંઠામાંથી દેનીબેન ન જ કોંગ્રેસના ઉમેદવાર હશે એવી હવા લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ એના બે મહિના પહેલાથી શરૂ થઈ ગઈ હતી કે ગેનીબેન ઉમેદવાર હશે અને ગેનીબેને એની તૈયારીઓ પણ શરૂ કરી દીધેલી એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એવું વિચાર્યું હોય કે એક મહિલા ઉમેદવાર અને એમાં પણ ગેનીબેન જેવા આક્રમક ઉમેદવાર જેમની એમની છબી જ એ પ્રકારની છે કે આક્રમક છે બોલવામાં એકદમ મજબૂત કોંગ્રેસ મજબૂત ચહેરો ગણાય છે અને ખાસ તો ભારતીય જનતા પાર્ટીના આટલા કોંગ્રેસના આટલા નેતાઓ ભાજપમાં જતા રહ્યા જેની બેન હજુ પણ અડીખમ છે કોંગ્રેસમાં જે પોતાના વિસ્તારમાં વર્ચસ્વ પણ ધરાવે છે એટલે એમની સામે કોઈ મહિલા ઉમેદવાર હોય તો એ ચૂંટણીમાં પ્રચાર કરવો અને પ્રહારો કરવા બંને સરળ પડી જાય એક પુરુષ ઉમેદવારની સરખામણીમાં એ ગણતરીથી પણ ભારતીય જનતા પાર્ટીએ મહિલા ઉમેદવાર ઊભા રાખ્યા એ એવા ઉમેદવાર પસંદ કર્યા છે જે જેનું દરેક સમાજમાં એમના પરિવારનું વર્ચસ્વ છે ખાસ કરીને ગલબા કાકા ગલબા કાકા એવું નામ છે બનાસ ડેરીના આદ્ય સ્થાપક ઉપરાંત પણ એમની ઓળખ છે આ આખા વિસ્તારમાં બહુ મોટા પાયે એમણે સામાજિક પરિવર્તનો લાવનાર નેતા તરીકે ખરા અર્થમાં લોક નેતા હતા ગલબા કાકા એટલે દરેક સમાજમાં એમની એક છબી છે એનો લાભ મળે એટલા માટે થઈને રેખાબેન ને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની પીએચડી થયેલા છે પરંતુ બોલવામાં એકદમ સૌમ્ય છે અને એ અત્યાર સુધીની પ્રચાર દરમિયાન જોવા મળ્યું કે રેખાબેન પોતે એટલા આક્રમક નથી રેખાબેન વતી બીજા ત્યાં આવીને આક્રમક પ્રચાર કરી છે જેમ કે એમના નૌકાબેન પ્રજાપતિએ પણ એમના વતી મોરતો સંભાળ્યો આ કરવું પડે છે ભારતીય જનતા પાર્ટી કે સામે વન મેન આર્મી આર્મી છે વુમન શબ્દમાં કહીએ તો એ પોતે એટલા બધા મજબૂત છે પોતાના મતદારોને શું જોઈએ છે તેના મતદારોની જે પ્રકૃતિ છે એમનો જે મિજાજ છે એને ગેની બેન રિફ્લેક્ટ કરી શકે છે એ એમની આવડત છે કારણ કે એ સ્થાનિક છે સ્થાનિક પ્રજા સાથે એમનો ઘરોબો છે અને વાવના ધારાસભ્ય પણ છે એટલે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જે મતાર છે એ જુદી જુદી રીતે છે કે અન્ય મત જે આપણે સવા પાંચ લાખ બતાવીએ છીએ એ અન્યમાં મુખ્યત્વે ઓબીસી મતદાર સમૂહ છે અને એ ઓબીસી ભાગે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં જ મતદાન કરે એવી ભાજપની ધારણા છે આદિવાસી સમૂહમાં પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીનું પેનિટ્રેશન મજબૂત છે એટલે કોંગ્રેસ ત્યાં ઠાકોર મતદાર ઉપર સૌથી વધુ મતાર રાખે છે તમે આ ચૂંટણીમાં જો આપણે બનાસકાંઠાની વાત કરીએ ને ત્યારે સમાનતરે પાટણ અને મહેસાણાની પણ વાત કરવી પડે એમ છે કારણ શું છે બંને બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ઠાકોર છે મતલબ કે મહેસાણા પાટણ બનાસકાંઠા આ ઉત્તર ગુજરાત એવું છે સૌરાષ્ટ્ર જેવું નથી કે દરેક જિલ્લાની પોતાની એક તાસ્વીર હોય ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓ ઇન્ટરકનેક્ટેડ છે એકબીજાને એકને શરદી બીજાના તાવ આવે એ પ્રકારના ઇન્ટરકનેક્ટેડ છે અને એમાં એ ખાસું સફળ પણ થતા જણાય છે અત્યારે ઠાકોર સમુદાય એટલો બધો મોટો છે અને એટલા વ્યાપક ભૌગોલિક ફરક ઉપર પથરાયેલો છે આમ વિરમગામથી શરૂ થાય અને છે પાલનપુર સુધી આખો બેલ્ટ ઠાકોર સમાજનો છે ત્યારે ત્રણ ઉમેદવાર કોંગ્રેસે ઠાકોર સમુદાયમાંથી આપ્યા હોય તો કોંગ્રેસ આ મુદ્દે પણ મતની દુહાઈ માંગી શકે કોંગ્રેસનો બીજો મતાર છે બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો એક લાખ મુસ્લિમો ઉપર જે મોટાભાગે વડગામ વિધાનસભા મત ક્ષેત્ર હેઠળ આવે છે એ વડગામના ધારાસભ્ય પણ કોંગ્રેસના નેતા જીગ્નેશ મેવાણી છે એટલે દલિત અને મુસ્લિમ વોટ બેંક અને ઠાકોર સમુદાય કોંગ્રેસ આ સમીકરણ ઉપર મુસ્તાક છે જ્યારે ભારતીય જનતા પાર્ટી આંધણા સમુદાય ઠાકોર સમાજમાંથી પણ ખાસ્સા મત મેળવવા માટે આશાવાદી છે અને ઓબીસી સમુદાય તો બહુ આખા ગુજરાતમાં મને લાગે છે કે સૌથી વધુ રસાકસી ભેરો જંગ જો ક્યાંય ખેલાવાનો હોય તો આ બનાસકાંઠા બેઠક હોય શકે પણ દેવતભાઈ એક વાત એ પૂછી ગેનીબેનની તમે વાત કરી એ પ્રમાણે કે લોકોનું એવું સારું સમર્થન છે એમની પાસે અને એ પોતે ગેનીબેન પોતે કહે છે કે મારે તો પેટ્રોલ પુરાવાની પણ જરૂર નથી પડતી એટલું લોકજન સંપર્ક એમની સાથે છે ને લોકોનું એટલું સમર્થન પણ તેમની સાથે છે તો દૈવદભાઈ જો આટલું સમર્થન એમની સાથે હોય તો પછી આ લોકસભા સીટ જીતવી તેમના માટે આસાન રહેશે સુભાવથી એ આખું બનાસકાંઠા તેમના કબજામાં કરી શકશે દૈવદભાઈ જી દૈવદભાઈ તમને પૂછું જી આખો સમાજ ક્યારેય લગભગ હોઈ શકે નહીં સાઠ ટકા મતદાન સરેરાશ પાસઠ ટકા મતદાન થતું હોય ત્યારે આપણે એવું ગણી શકીએ કે જે તે સમાજની કુલ સંખ્યાના પણ સરેરાશ સાઠ કે પાસઠ ટકા મતદાન થયું હોય હવે એ મતદાન સંપૂર્ણપણે કોઈ એક ઉમેદવારની તરફેણમાં થયું હોય એવું ભાગ્યે જ જોવા મળે અથવા તો એવો કોઈ મજબૂત વેવ હોય એવું કોઈ મોજું હોય એવો ગુજરાતમાં અત્યારે રામ મંદિરનું મોજું બહુ મજબૂત છે બીજા દેશ દેશના બાકીના ભાગની સરખામણીમાં પણ ગુજરાતમાં રામ મંદિરનો મુદ્દો એકદમ પ્રભાવક છે કલમ ત્રણસો સિત્તેર હટાવી એ પણ ગુજરાતમાં અસરકારક છે ને ગુજરાત નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ છે અમિત શાહનું હોમ સ્ટેટ છે એટલે સ્વાભાવિક રીતે જ આ બધા મુદ્દા ગુજરાત હિન્દુત્વની પ્રયોગશાળા કહેવાય છે ભાજપ માટે ત્યાં આ બધા મુદ્દાઓ અસરકારક હોવાના એટલે કોઈ એક સમાજ એમની તરફે કોઈ એક જ ઉમેદવારની તરફેણમાં જાય એવું ગુજરાતમાં બનશે નહીં એટલા માટે જ અહીંયા ક્લબિંગ કરવું પડે છે જુદી જુદી જ્ઞાતિ સમૂહોનું ને એ દરેક જગ્યાએ કરવું પડે દરેક જગ્યાએ થતું જ હોય છે અહીંયા એ જે ક્લબિંગનો જે પ્રશ્ન છે એ મેં કીધું એ પ્રમાણે આંજણા ચૌધરી સમુદાય સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં રહે એના એવા એવા ઉજળા સંજોગો કહેવાય કારણ કે એક સમ વિધાનસભાની ચૂંટણી વખતે આપણે ધારતા આપણે યાદ હોઈએ કે અરબુદા સેનાના માધ્યમથી વિપુલ ચૌધરીએ ભારતીય બિલકુલ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે એ પોતે કેસરી ખેસ પહેરીને પ્રચારમાં લાગી ગયેલા છે એટલે આજના ચૌધરી સમુદાય ભારતીય જનતા પાર્ટી માટે એના માટે નિશ્ચિત રહી શકે પરંતુ ઠાકોર સમાજમાં મને લાગે છે કે ગેનીબેન વધુ પસંદ થશે અને જેટલા ઠાકોર સમાજમાંથી જે વૈચારિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હશે એને બાદ કરતા બાકીના મત મોટા ભાગે ગેની બેનને મળે ને ત્યાં કેવું છે ઉત્તર બનાસકાંઠાની તાસીર એવી છે ત્યાં આખા સમાજના મતલબ કે આસપાસના પાંચ પંદર જે ગામો હોય એ ગામોનું એક જૂથ હોય અને એ જૂથના મત ક્યાં મતદાન કરવું એ નક્કી કરવા માટે એક બેઠક થતી હોય મોટાભાગે મતદાન ની પદ્ધતિ એ એવું જો થાય તો એક જ દિશામાં મતદાન થાય અને એ મતદાન થાય તો ઠાકોર સમાજમાં આ પદ્ધતિ છે એટલે ઠાકોર સમાજ મેં અગાઉ કીધું એવું વિચારે કે કોંગ્રેસે આપણને ત્રણ ઉમેદવાર આપ્યા છે તો એક ઉમેદવાર

ગુજરાતમાં એકસો છપ્પન સીટ આવી હોવા છતાં પણ ચાર સીટો કોંગ્રેસના ફાળે બનાસકાંઠા જિલ્લામાં ગઈ છે. ચાર ભાજપના ફાળે ગઈ હતી અને એક અપક્ષ ઉમેદવાર જીત્યા હતા. જે અત્યારે ભાજપને સમર્થિત છે. માવજી દેસાઈ અને ધારાસભ્ય એટલે બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાની જો વાત કરીએ તો ચોક્કસ જ્ઞાતિગત સમીકરણો જે પ્રકાર છે તે કોંગ્રેસ સમર્થિત છે ને કોંગ્રેસના ધારાસભ્યો અહીંયા લગભગ ચૂંટાય છે. પરંતુ જ્યારે લોકસભાની વાત આવે છે ત્યારે વાત કરીએ તે સૌથી પહેલા દર વખતે ભાજપ છેલ્લા દિવસે જ ઉમેદવાર જાહેર કરતા હોય છે પરંતુ આ વખતે સૌથી પહેલા તેઓ ઉમેદવાર પણ જાહેર કર્યો આ વખતે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી જે છે અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના જે સ્થાપક હતા ગલબા ભાઈ સ્વર્ગ સરદારભાઈ પટેલની પોચેની મેદાનમાં ઉતારી હતી એટલે કહી શકાય કે લોકો જેની સાથે સૌથી વધુ કનેક્ટેડ છે અત્યારે સાડા ચાર લાખ લોકો સીધા બનાસ ડેરીથી કનેક્ટેડ છે બનાસ કારણે તેઓ આજીવિકા મેળવી રહ્યા છે એટલે ચોક્કસ ભાજપનો એક પ્રયાસ હતો કે એના કારણે સીધે સીધો એક મોટી મતબેંક જે છે તે સીધે સીધી કવર કરી શકાય તો સામે પક્ષે કોંગ્રેસે પણ ગ્લાનીબેન ઠાકરને ઠાકોરને ઉતારે છે ગ્લાનીબેન ઠાકોર કહી શકાય કે એક લોકપ્રિય નેતા છે બેબાક નેતા છે અને હંમેશા તેઓ વિવાદમાં રહેવાના કારણે તમામ લોકો તેમને સીધા પરિચિત છે જ્યારે ડોક્ટર રેખાબેન જે ગલબાભાઈની પૌત્રી ભાજપના ઉમેદવાર છે તે સીધા લોકો તેમની સાથે પરિચય નથી પરંતુ બનાસ્ટીના નામથી તેઓ ત્યારે ચાલી રહ્યા છે ગલભાભાઈના નામથી તેઓ ચાલી રહ્યા છે

જે રીતે અમારા સહયોગી વાત કરી ને દેવતભાઈ પણ વાત કરી હતી ગલ્ભાઈ નું નામ લીધું કે ગલભાભાઈ ના પૌત્રી છે રેખાબહેન

તમારું ક્વોલિફિકેશન ગમે તો મજબૂત છે પણ જ્યાં સુધી લોકો તમને ન ઓળખે લોકો તમારામાં વિશ્વાસ મુક્તા ન થાય લોકો તમારા કામ ને જોવે ત્યાં સુધી તમને જલ્દી વોટ આપવાનું લોકો ન સ્વીકારે

આપણે બધાય જ્ઞાતિ ફેક્ટર્સ વાત કરીએ છીએ તમે જે જ્ઞાતિઓ બોલતા હતા એમાં છેલ્લે એક આંકડો તમે બોલ્યા કે લગભગ એક જેવા અન્ય ઉમેદ અન્ય નાગરિકો છે અન્ય વોટર્સ છે એ એક લાખ એસી હજાર માંથી લગભગ એસી થી નેવું ટકા જે નાગરિકો છે એ ભાજપના વોટર્સ છે એવું કહેવાય છે એટલે એ બહુ ચેન્જિંગ ફેક્ટર બની શકે ગેની નાના નાના સમુદાયો છે એમાં પોતાનું વર્ચસ્વ કેટલું કરી શકે છે એમના વોટ કેટલા ખેંચી શકે છે છે એના ઉપર આ બધી આધાર રહેવાનો પણ તેમ છતાં આ આ ફાઈટ અને આ સીટની ફાઇટ ફાઈટ એની એની હાર જીત પચીસ પચાસ હજાર મત વધારે હશે એ તો આપણે કહી શકીએ એનાથી વધારે તો નહીં જ હોય અને પાંચ લાખ ની દરેક સીટ જીતવી એ ભાજપનું સ્વપ્ન

તો ચૂંટણી જીતવી આસાન નથી કારણ કે ઘણા બધા ફેક્ટર કામ કરતા હોય છે માત્ર જ્ઞાતિગત સમીકરણ નહીં પરંતુ ગ્રાઉન્ડ લેવલે પણ તમારે જવું પડે છે એટલો પ્રચાર કરવો પડે છે ને પ્રચારની સાથે સાથે

બનાસકાંઠા બેઠક ઉપર કઈ મહિલા ઉમેદવારની જીત થાય છે વિશેષમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર